Surat Muslim League T20 cricket tournament season 5નું આયોજન રાંદેર ઇસ્લામિયા જીમખાના ખાતે કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાંદેર ઇસ્લામી જીમખાનામાં સુરત મુસ્લિમ લીગ ટી20 ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 5નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો અને સમગ્ર ગુજરાતના 120 જેટલા ખેલાડીઓ રમ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટ દોઢ મહિના સુધી ચાલી હતી અને ફાઇનલ મેચ સ્પાર્ટન તેમજ તાજ ડેવલપર વચ્ચે રમાઈ હતી, જેમાં તાજ ડેવલપરનો વિજય થયો હતો. ટુર્નામેન્ટમાં હાજર રહેલા મહેમાનોના હસ્તે ચેમ્પિયન ટીમને ટ્રોફી તેમજ 70,000 રૂપિયા આપવામાં આવ્યા હતા અને ફાઇનલમાં રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ 35,000 રૂપિયા અપાયા હતા. તેની સાથે જ મેન ઓફ the series અને મેન ઓફ the મેચનો ખિતાબ પણ ખેલાડીઓને અપાયો હતો. ટુર્નામેન્ટની ફાઇનલમાં મેચમાં શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જુનેદભાઈ ઓરાવાલા, આલિમભાઈ પરફેકવાલા, જાવીદભાઈ સફેદા તેમજ રાંદેર ઇસ્લામ જીમખાનાના સેક્રેટરી અબ્બાસભાઈ હાંસ, અરુણભાઈ ચક્રવર્તી, શૈલેષભાઈ કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમનો પણ સન્માન કરાયું હતું અને તેમના હસ્તે ખેલાડીઓને ટ્રોફી અપાઈ હતી. તો આ અંગે આયોજક રફીકભાઈ દ્વારા જણાવાયું હતું કે લોકોમાં ભાઈચારો બની રહે અને ક્રિકેટ પ્રત્યે લોકોનું પ્રેમ વધે તે માટે દર વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન કરાય છે અને ભવિષ્યમાં પણ આયોજન કરાશે.
अब मेरा नाम अरुण चक्रवर्ती है और मैं कैम्बर टेक्नोपैक प्राइवेट लिमिटेड किम में चीफ एडमिनिस्ट्रेटिव ऑफिसर हूँ।
આજ રાંદેર જીમખાના પર શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને કઈ રીતનો અહીંયા માહોલ જોવા મળે?
એકચ્યુઅલી માહોલ બહુ સરસ છે, બહુ સરસ લાગે છે. બધી વસ્તુ વેલ ઓર્ગનાઇઝ છે. હું તો એકચ્યુઅલી જોઈને સરપ્રાઇઝ થઈ ગયા, the enthusiasm of the players और પિચિંગ કેટલી સરસ ઓર્ગનાઇઝ કરી છે. મીન્સ ઓરાવાલા મેમોરિયલ ફિફ્થ એસએમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનો ફાઇનલ મેચ છે. Means I am really very enthusiastic about the program. બહુ સરસ, બહુ સરસ છે.
મારું નામ હનીફભાઈ પટેલ છે. હું લાલબાઈ સ્ટેડિયમમાં 44 વર્ષથી એક્ઝિક્યુટિવ અને સેક્રેટરી તરીકે રહ્યો છું. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના એક્ઝિક્યુટિવ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બી છું.
આજે જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓને મળ્યા, કેવા પ્રકારનો ઉત્સાહ છે? ફાઇનલ છે, શું કહે છે?
આજે એમ લાગે આપણે સુરતમાં નથી, મોટેરા સ્ટેડિયમ પર મેચ જોઈ રહેલા છીએ અને ઘણું સારું એટમોસ્ફિયર છે અને બધા ખુશ છે. ખેલાડીઓ બી સારા પરફોર્મન્સ કરે છે અને કરશે.
रफ़ीक शेख।
जी, ये कौन सी टूर्नामेंट किस तरह रखी गई?
ये सूरत मुस्लिम लीग टूर्नामेंट है और आठ टीमों का लीग में टूर्नामेंट था, जिसमें टोटल 15 मैचेस हुई और उसका आज फाइनल मैच हुआ स्पार्टन और ताज के बीच में और ताज ये चैंपियनशिप सीजन 5 की चैंपियन रही है।
कितने दिन ये मैच चली?
ये करीबन 5 वीक मैच चली है।
ये कितने प्लेयर इसमें खेले?
120 खिलाड़ी टोटल खेले थे इसमें।
अच्छा, और कहाँ कहाँ से खिलाड़ी ने भाग लिया?
ये पूरे सूरत जिले के खिलाड़ी थे और इसमें पूरे सिलेक्शन करके ऑनर्स ने अब ऑक्शन करके प्लेयर्स को खरीदा था और वो हिसाब से टूर्नामेंट का आयोजन। इसमें आइकॉन भी बाहर के, जैसे भरूच, अंकलेश्वर, वापी, वलसाड़ के भी आइकॉन तरीके प्लेयर खेले थे।
સુરતના રાંદેર ઇસ્લામ જીમખાના ખાતે યોજાયેલ સુરત મુસ્લિમ લીગ ટી20 ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 5નો ઉત્સાહભેર ખેલાડીઓએ ભાગ લીધો હતો. Bureau report, G24 news.